ખાણ ખનીજ વિભાગે ઓવરલોડિંગ અને રોયલ્ટી વિનાની દસ ટ્રક અને એક ટ્રેક્ટર કબજે કર્યા, ખનીજ ચોરોમાં દોડધામ. ભરૂચના શુક્લતીર્થ મંગલેશ્વર માર્ગ પર પ્રાંત અધિકારીનો દરોડો, સરકારી વાહન જોઈ વાહન ચાલકો ભાગ્યા, દસ વાહનો સાથે બે પોઈન્ટ ચાલીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ નજીકથી વહેતી નર્મદાના પટમાંથી ગેરકાયદેસર થતા રેતી ખનન અંગે તંત્રએ લાલ આંખ કરતા નવ ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરતા ખનીજ ચોરોમાં દોડધામ મચી જવા પામી છે. ભરૂચ સહિત પૂર્વપટ્ટી પર નર્મદામાંથી ખનીજ ચોરીની ફરિયાદો ખૂબ ભાજપના સાંસદ વખતો વખત કરતા રહ્યા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ અચાનક એક્શનમાં આવ્યું હોય મળેલ બાતમીના આધારે પ્રાંત અધિકારી તેમજ ખનીજ ખાતા દ્વારા શુકલતીર્થ પંથકમાં રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન શુકલતીર્થ નદી કિનારાના યાત્રા અને મેળાના સ્થાને ગેરકાયદેસર અને ઓવરલોડેડ નવ ટ્રક અને એક ટ્રેક્ટર જેવા વાહનોમાં રેતી ભરેલ મળી આવ્યા હતા. ખનીજ વિભાગ દ્વારા આ ગેરકાયદેસર અને ઓવરલોડેડ એવી નવ ટ્રકો અને એક ટ્રેક્ટર જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના પગલે ખનીજ ચોરોમાં દોડધામ મચી જવા પામી હતી. ખાણ ખનીજ વિભાગ દ્વારા જપ્ત કરાયેલ આ વાહનોને શુકલતીર્થ આઉટપોસ્ટ પોલીસ ચોકી ખાતે રખાયેલ છે.